ધીરે ધીરે ભગવાન તો ધીરે ધીરે કૃપાનાથ 108 દિવસના થયા. પહેલી વાર ભગવાન ઘૂંટણિયા ભરતા ભરતા ક્યાં આવ્યા? નંદ બાબાની ગૌશાળામાં. ગૌશાળામાં કે છે ને, નંદ બાબાના ઓટલા ઉપર લાલો ઘૂંટણીએ ચાલે રે લોલ.
નંદ બાબાના ઓટલા ઉપર લાલો ઘૂંટણીએ ચાલે રે.
ભગવાન ઘૂંટણિયા ભરતા ભરતા નંદ બાબાની ગૌશાળામાં પ્રવેશ કર્યો છે. કારણ કે નંદ બાબાને ત્યાં જે ગાયો છે તે ગમે તેવી ગાયો નથી વૈષ્ણવો. નંદ બાબાને ત્યાં જે ગાયો છે વૈષ્ણવો ઋષિરૂપા ગાય છે. કઈ ઋષિરૂપા ગાય? જે મહાપુરુષોએ ભગવાનનું ભજન કર્યું, જેને જપ કર્યા, તપ કર્યા, ભગવત ચરણને પામવા માટેનો પુરુષાર્થ કર્યો, અનેક જન્મોથી ને અનેક વર્ષોથી જેને ભગવત દર્શન થયા નતા, એ સર્વ મહાપુરુષો ભગવત લીલા અને ભગવત દર્શન કરવા માટે નંદ બાબાને ત્યાં ગાયોના રૂપ લઈને આવ્યા છે. કે છે ને બાબાજી, જન્મ જન્મ મુનિ જતન કરાઈ,
જન્મ જન્મ મુનિ જતન કરાઈ, અંત રામ કહી આવત નાહી, અંત રામ કહી આવત નાહી.
જન્મ જન્મ મુનિ જતન કરાઈ,
જન્મ જન્મ મુનિ જતન કરાઈ.
નંદ બાબાને ત્યાં જે ગૌશાળામાં ગાયો છે, ભગવાન ઘૂંટણિયા ભરતા ભરતા ગૌશાળામાં પ્રવેશ કર્યો. ઋષિરૂપા ગાયોએ ભગવત દર્શન કરતા કરતા મહારાજ ઋષિરૂપા ગાયોના નેત્રમાં અશ્રુ આવ્યા, હર્ષના અશ્રુ. ઋષિરૂપા ગાયોએ મનમાં વિચાર કર્યો, યશોદાજી સ્નાન કરાવે, નંદ બાબા સ્નાન કરાવે, ગોપીજનો સ્નાન કરાવે, અમે ભગવાનને ગૌમૂત્ર ગોબરથી કેમ સ્નાન ના કરાવીએ? શું થયું? હળવે રહીને હરિએ વાછેડાનું પૂંછડું પકડ્યું.
વાછેડું અમ્મા અમ્મા કરે, લાલો મામા કરે. કૃપાનાથના કરકમળમાંથી વાછેડાનું પૂંછડું છૂટ્યું, ભગવાનનું શ્રીઅંગ ગોબરવાળું થયું, ગોબરને ગૌમૂત્રવાળું થયું. એટલી જ વારમાં માતાજી દાઉજીને લઈને આવ્યા અને માતાજીએ ભગવાનને જોઈને કોલા ગોબર ગણેશ. દાઉજી હાથ લાંબો કરવા જાય, ભગવાને એવી લીલા કરી, દાઉજીનો હાથ પકડ્યો અને દાઉજીનું અંગ પણ ગોબરવાળું. માતાજી વંદન કરતા કરતા કે ગયા જન્મમાં, ભગવાનની સામું જોઈને કે ગયા જન્મમાં ડુક્કર હતો કે હું? એટલે કૃપાનાથ દાઉજીની સામું જોઈને હસ્યા. ભગવાને કહ્યું કે મોટા ભાઈ જુઓ, માને ખબર છે કે મેં વારા અવતાર લીધેલો. હા, હળવેરે યશોદાજી લઈ ગયા, બંને બાળકોને સ્નાન કરાયું, વસ્ત્ર પરિધાન કરાયા. જમણો હાથ યશોદાજી માથા પર મૂકીને બેઠા છે. અમુકને તમે જોજો, જરીક નવરા પડે એટલે આમ પૂછવું પડે કોણ ગયું. એક ગોપી આવી, માતાજી જય શ્રી કૃષ્ણ, શું ચિંતા કરો છો, આ મોડું ઉતરેલું કેમ છે? યશોદાજીએ કહ્યું વધારે શું કહું, આ બંને જેમ જેમ મોટા થાય છે એમ એ ગોપીએ કહ્યું એક કામ કરો, ગણપતિને બાધા રાખો. યશોદાએ કહ્યું ગણપતિની નહીં હનુમાનજીની રાખીશું તોય આનામ પરિવર્તન નહીં આવે. અન્ય ગોપીએ કહ્યું એક કામ કરો, બંને બાળકોના નામકરણ સંસ્કાર કરી નાખો. અને એટલી જ વારમાં ગર્ગ પુરોહિતો રાજન યદુનામ સુમુખાતપામ
વ્રજં જગામનંદસ્ય વસુદેવ પ્રચોદિતઃ.
એટલી જ વારમાં વસુદેવજીના પરમ મિત્ર સદગુરુ ગર્ગાચાર્ય વ્રજમાં પધાર્યા. નંદ બાબા આયા, ગર્ગાચાર્યને વંદન કર્યા. બાબા મને વધારે ખબર નથી પણ એટલી જરૂર ખબર છે, આપ ત્રિકાલદર્શી મહાપુરુષ છો, આવ્યા છો તો એક વિનંતી છે, મારા બંને લાલના નામકરણ સંસ્કાર કરો અને એના માટે યોગ્ય મુહૂર્ત શોધો. બધું જઈએ તો પછી આપણે હું ભગવદ અનુગ્રહ થયો. ગર્ગાચાર્ય મહારાજે કીધું, જરાય ચિંતા કરશો નહીં બાબા, આવતીકાલનું મુહૂર્ત યોગ્ય છે. જઈ અને યશોદાને રોહિણીને વાત કરી. માતાજીએ વંદન કે સાંભળો, બૂમો ના પાડશો, બંને બાળકોના નામ સંસ્કાર ગૌશાળામાં કરો. બીજું, મહેરબાની કરીને જે દિવ્ય મનોરથ થાય છે, મનોરથમાં યશોદાજી કે મારે કોઈને આમંત્રણ આપવું નથી. કારણ જ્યારે જ્યારે મનોરથમાં આમંત્રણ આપું છું ત્યારે મારા લાલાના માથા પર કોઈક ને કોઈક વિપત્તિ આવે છે. અને ભાગવતમાં કહ્યું છે, ભગવાનના નામકરણ સંસ્કાર ગૌશાળામાં એકાંતમાં થયા છે, કોઈને બોલાવા નથી. નંદ બાબાએ કહ્યું, ચિંતા કરશો નહીં. અને ગર્ગાચાર્ય મનમાં વિચાર કર્યો અને યશોદાએ વિચાર કર્યો કે ગૌશાળામાં નામકરણ સંસ્કાર કરવાથી સૌથી પહેલા ઋષિરૂપા ગાયોના આશીર્વાદ મળશે. ગૌમૂત્ર અને ગોબરથી સ્નાન કરાવીને અંગ અને તન પવિત્ર થશે. અને આમે ભાગવતમાં કહ્યું છે, મંદિરમાં માળા કરો તો 50% પુણ્ય છે, ગ્રહણને સમયે માળા કરો તો 100% પુણ્ય છે, અને ગૌશાળામાં બેસીને માળા કરો તો 1000% પુણ્ય છે. જે ગૌશાળામાં બેસીને જપ કરે છે એનું ફળ અનંત ગણું છે સાહેબ.